હું 15મી ઓગસ્ટે નક્કી કર્યું છે અમે અને અમારી ટીમે કે અમે ગાંધીનગર જવાના છીએ. 13 તારીખે જુનાગઢથી બાઇક રેલી લઈ અને અમે ગાંધીનગર જવાના છીએ.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દલિત આંદોલન ફરીથી એક વખત ભણકારા વાગી ચૂકી છે. જ્યાં મિત્રો, રાજુ સોલંકી દ્વારા અલ્ટિમેટ આપવામાં આવ્યું છે કે જ્યાં સુધી તેઓની માંગ નહીં સંતોષાય ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. 2 લાખ મોટરસાયકલ અને 5 લાખ દલિતો સાથે જુનાગઢથી ગાંધીનગર સુધી રાજુ સોલંકી સમગ્ર દલિત સમાજ સાથે આ આંદોલન કરવા જઈ રહ્યા છે. જ્યાં મિત્રો, એકદમ સાચી વાત છે, ખુદ રાજુ સોલંકીએ પોતે આ અલ્ટિમેટ આપ્યું છે. જ્યાં સુધી તેઓની માંગો નહીં સંતોષાય ત્યાં સુધી તેઓ આ આંદોલન ચાલુ જ રાખશે. આની પહેલાં પણ મિત્રો, રાજુ સોલંકી અને સમગ્ર દલિત સમાજ દ્વારા જુનાગઢથી ગોંડલ સુધી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં એક સભા કરવામાં આવી હતી. ત્યારબાદ એવું લાગતું હતું કે આંદોલન છે અહીંથી સમાપ્ત થઈ જશે, પણ એવું થયું નથી અને ફરીથી એક વખત રાજુ સોલંકીએ અલ્ટિમેટ આપી દીધું છે. આ જ વખતે મિત્રો, જુનાગઢથી છેક ગાંધીનગર સુધી 2 લાખ મોટરસાયકલ અને 5 લાખ દલિતો સાથે આ રેલી રાજુ સોલંકી સમગ્ર દલિત સમાજ સાથે કરવા જઈ રહ્યા છે. તેઓની માંગ ઉપર એક નજર કરીએ તો પાછલા સમયમાં જેટલા પણ દલિતો માથે અત્યાચાર થયા છે તેને લઈને અને જે રાજુ સોલંકીના પુત્ર પર જે ગણેશ ગોંડલ દ્વારા અત્યાચાર કરવામાં આવ્યો છે તેને લઈને સમગ્ર સમાજ એક સાથે સીએમ, પ્રદેશ પ્રમુખ કાર્યાલય તેમજ રાજ્યપાલ તેમજ ટોચના નેતાઓ જે જે પણ છે, ટોચના અધિકારીઓ છે તેને આવેદન આપવાના છે. તો ફરીથી એક વખત દલિત સમાજ રસ્તા પર આવવાનો છે મિત્રો. તો આ આંદોલન છે દિવસે ને દિવસે મોટું થઈ રહ્યું છે. જેમ જેમ દિવસો પસાર થાય છે તેમ તેમ આ આંદોલન છે તે વધી રહ્યું છે. તો રાજુ સોલંકી છોડવાના મૂડમાં જરાય નથી દેખાતા. રાજુ સોલંકીની જે માંગો છે તેની ઉપર આપણે એક નજર કરીએ તો જયરાજસિંહ જાડેજા એટલે કે ગણેશ ગોંડલના ફાધર છે તેમની 120B હેઠળ ધરપકડ કરવામાં આવે અને ગણેશ ગોંડલના મધર એટલે કે ગીતાબા જાડેજાનું છે, હાલના તેઓ ગોંડલના ધારાસભ્ય છે, તેમનું રાજીનામું લેવામાં આવે. જ્યાં સુધી આ રાજુ સોલંકીની માંગો નહીં સંતોષાય ત્યાં સુધી આંદોલન ચાલુ જ રહેવા છે, આવું રાજુ સોલંકી ખુદ પોતે જણાવી રહ્યા છે. તો આવો રાજુ સોલંકીના મોઢે સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે.
આજે ગીરગઢડા ગામમાં સમગ્ર ગુજરાતના આગેવાનો ભેગા થયા છે. અહીંથી નક્કી કરવામાં આવ્યું છે કે હવે આપણે રોડ ઉપર નીકળવું જોઈએ. કોઈ રોડ ઉપર આવે કે ના આવે, હું તો શું ભાઈ, હું 15મી ઓગસ્ટે નક્કી કર્યું છે અમે અને અમારી ટીમે કે અમે ગાંધીનગર જવાના છીએ. 13 તારીખે જુનાગઢથી બાઇક રેલી લઈ અને અમે ગાંધીનગર જવાના છીએ. બપોરા અમે રાજકોટ કરશું અને બાવળા અમે રાતે જમણવાર કરી, સભા કરી અને ગાંધીનગર સીએમના કાર્યાલયે જશું અને સીએમને આવેદનપત્ર આપશું. અને અમારા ગુજરાતભરના એસસી એસટીના 5000 જે અત્યાચાર થયા છે એ પાંચે 5000 અત્યાચારના પીડિતોને લઈ અને મારી આગેવાનીમાં અને અમારી ટીમની આગેવાનીમાં અમે ગાંધીનગર જવાના છીએ. અમે રાજ્યપાલને, આવેદન આપશું, મુખ્યમંત્રીશ્રીને આવેદન આપશું અને અમે કમલમ ખાતે પ્રદેશ પ્રમુખ, ભાજપના પ્રદેશ પ્રમુખને પણ આવેદન આપશું. છેલ્લા 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ગુજરાતમાં અને 25 વર્ષમાં ઓછામાં ઓછા 5000 અત્યાચાર આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયા છે. જ્યારે મારા દીકરા ઉપર જે બનાવ બન્યો છે એ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરાએ જે માનવ જાતિને ના શોભે એવું કૃત્ય કર્યું છે, ત્યારે હું આ વાત લઈને જવાનો છું અને ગીતાબા જાડેજાનું જ્યાં સુધી રાજીનામું નહીં લેવાય ત્યાં સુધી મારી લડત ચાલુ રાખી અને 120 બીમાં જયરાજસિંહની પણ ધરપકડ થાય અને અપીલ જામીન રદ થાય એવી માંગણી સાથે હું જવાનો છું.